પછી જ્યારે એનો વાંધો નહીં, ચાલો બોલો, સ્ટાર્ટ.
શ્રી વિશ્વકર્મા ભગવાન કી જય. સર્વને જય વિશ્વકર્મા. ભગવાન વિશ્વકર્માની શુભ ગાથાને ભાગ 2ની અંદર દર્શિત કરતા ભગવાન વિશ્વકર્મા આ ખંભાત ક્ષેત્રને, જેને પ્રાચીન કાલની અંદર ગુપ્ત ક્ષેત્ર એવા નામથી સંબોધિત કરવામાં આવેલું છે, અને આજની આ જે કથા છે એ ભગવાન વિશ્વકર્માની કથાને સંક્ષિપ્ત સ્કંદપુરાણમાંથી લેવામાં આવી છે. સ્કંદપુરાણના માહેશ્વર ખંડ અને કુમારિકા ખંડની અંદર આ ગુપ્ત ક્ષેત્રની ચર્ચા કરવામાં આવી છે. અને આ ગુપ્ત ક્ષેત્રની અંદર ભગવાન વિશ્વકર્માએ સ્વયં પધારીને જે જે કાર્યો કર્યા છે એ કાર્યોને આજે આપણે શ્રવણ કરી રહ્યા છીએ. તો અહીંયાથી ખંભાત ક્ષેત્ર છે આવું, અને ખંભાત ક્ષેત્રથી બરોબર 22 કિલોમીટરની દૂરી પર તારાપુર નામનું ગામ છે. પૂર્વકાલની અંદર તે તારાપુરનું નામ તરકપુર એમ રાખવામાં આવેલું અને ત્યાં તારકાસુરે પોતાની અસુર સામ્રાજ્યની ગાદી સ્થાપેલી અને ત્યાંથી તારકાસુર પોતાની આસુરી વૃત્તિને દિન પ્રતિદિન વધારી રહ્યો હતો. એ તારકાસુર ભગવાન શિવનો પરમ ભક્ત છે અને એ તારકાસુરે તપશ્ચર્યા કરી અને બ્રહ્માજી પાસેથી એમ વરદાન મેળવેલું કે હું અજર અને અમર બનું. તો બ્રહ્માજી એમ કહે છે કે જે જીવનો જન્મ થાય તે જીવનું મૃત્યુ નિશ્ચિત છે, એટલે અજર અને અજન્માનું વરદાન હું આપી શકું એમ નથી. તમે તમારા શબ્દોને કંઈક ફેરવીને કંઈક બીજું વરદાન માગી શકો. વિચાર કર્યા પછી તારકાસુરે બ્રહ્માજીની પાસે વરદાન માગ્યું કે હું મરું તો કેવલ બાળકના હાથે મરું. હવે નિસંદેહપણે સત્ય છે કે બાળક ક્યારેય કોઈ દૈત્યનો સંહાર કરી શકતો નથી, અને એ જ વિચારથી તારકાસુરે બ્રહ્માજીની પાસે આ વરદાન માગ્યું. તપશ્ચર્યાનું બળ હતું એટલે બ્રહ્માજીને વરદાન આપ્યા વગર છૂટકો નથી. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું, એવમસ્તુ કહી અને બ્રહ્માજી અંતર્ધ્યાન થયા અને પોતે અજર અને અજન્મ છે એમ સમજીને તારકાસુરે ત્રણેય લોકની અંદર હાહાકાર મચાવ્યો છે. દેવતાઓ ત્રસ્ત થયા. દેવતાઓના ત્રસ્ત થવાથી દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા કે આપે જ વરદાન આપીને આસુરને ખૂબ મોટો કરેલો છે, માટે આપ રસ્તો શોધો. એટલે બ્રહ્માજીએ પોતાની ધ્યાનમગ્ન સ્થિતિમાં જઈ અને જોયું તો એમ કહ્યું કે ભગવાન શંકર વિવાહ કરે અને એમના પુત્રથી આ તારકાસુરનો વધ નિસંદેહ થશે.
દેવતાઓ ભગવાન શંકરની પાસે ગયા, ભગવાન શંકરને લગ્ન માટે ઉત્સાહિત કર્યા, પ્રોત્સાહિત કર્યા. શિવ વિવાહનો વિધિ આપ અન્ય ગ્રંથોની અંદર વાંચી શકો છો, જોઈ શકો છો. અને ભગવાન શંકરના લગ્ન પછી કુમાર કાર્તિકેયનો જન્મ થાય અને કુમાર કાર્તિકેય મહેશ 6 દિવસની ઉંમરમાં છે અને એમણે દેવતાઓનું સેનાપતિનું આધિપત્ય સ્વીકારી અને સીધે સીધું તારકાસુરના આતંકને ખતમ કરવા માટે, તારકાસુરના આસુરી વૃત્તિને કાયમી માટે શાંત કરવા માટે દેવતાઓની સેનાના એ પ્રતિનિધિત્વ કરી અને આજનું જે તારાપુર છે તે અને પૂર્વકાલની અંદર જે તારકાસુરની રાજધાની છે ત્યાં જઈ અને તારકાસુરનો વધ કર્યો. એ તારકાસુરનો વધ કરવા માટેની જે પ્રતિજ્ઞા કરેલી છે એ પ્રતિજ્ઞા આજના ખંભાત ક્ષેત્રની અંદર થયેલી અને તે પ્રતિજ્ઞા કરી છે એની સાબિતી રૂપે ખંભાત ગામની અંદર આજની મિનિટે પતંગશીની પોળમાં પ્રતિજ્ઞેશ્વર મહાદેવ તરીકે આજે પણ શિવલિંગ વિદ્યમાન છે, જ્યાં કુમાર કાર્તિકેયે તારકાસુરનો વધ કરવાની પ્રતિજ્ઞા કરેલી છે. કુમાર કાર્તિકેય જ્યાં બેસીને તપશ્ચર્યા કરી છે તે સ્થળ પણ ખંભાતની અંદર વિદ્યમાન છે. ખંભાતના કોલમપાડાની અંદર કુમારેશ્વર નામનું મહાદેવ છે, ત્યાં તપશ્ચર્યા કરી છે અને ત્યાંથી બળ મેળવી અને પછી અહીંયાથી 22 કિલોમીટરની દૂરી પર જે તારાપુર નામનું ગામ છે ત્યાં જઈને તારકાસુરનો વધ કર્યો છે. વિષયનો પ્રવેશ હવે થાય. ભગવાન વિશ્વકર્મા આ ગુપ્ત ક્ષેત્રમાં સશરીર પધાર્યા છે, કેવી રીતે એનો વિષય પ્રવેશ હવે થાય છે. તારકાસુરનો વધ થયા પછી કાર્તિકેયના મનને જરા ઉદ્વિગ્નતા પ્રાપ્ત થાય છે, શાંતિ મળતી નથી, કારણ કે તારકાસુર એ શિવભક્ત છે. શિવભક્તને પોતાના સ્વહસ્તે આમ મૃત્યુ આપીને કાર્તિકેયને શાંતિ મળતી નથી, એટલે દેવસભાની અંદર કાર્તિકેય પોતાનો વિચાર રજૂ કર્યો કે મેં દુષ્ટને માર્યો છે એ વાત તો સાચી, પરંતુ મારા આત્માને શાંતિ મળતી નથી. ત્યારે પિતામહ આદિ બધા દેવતાઓ ત્યાં એ દેવસભામાં વિદ્યમાન છે અને દેવતાઓમાંથી ભગવાન વિષ્ણુ એમ કહે છે કે કાર્તિકેય, તમે દુષ્ટને માર્યો છે એટલે તમારે સહેજ પણ સંતાપ કરવાની જરૂર નથી. પણ કાર્તિકેયનું કહેવું એવું છે કે તે દુષ્ટ તો હોવા છતાં પણ ભગવાન શિવનો ભક્ત છે, તો મારે આ સંતાપમાંથી મુક્ત થવું છે તો મને કોઈ રસ્તો બતાવો. ભગવાન વિષ્ણુ એમ કહે છે કે હરિ અને હર અમે બંને એક છે, આપ કોઈ એવી વ્યવસ્થા કરો કે શિવલિંગની સ્થાપના કરો, ત્યાં શિવાલય બનાવો અને શિવજીની પૂજા કરો કે જેથી તમારા આ સંતાપને તમે દૂર કરી શકશો.
તે જ સમયે કુમાર કાર્તિકેય ભગવાન વિશ્વકર્માનું સ્મરણ કર્યું અને ભગવાન સશરીર આ ગુપ્ત ક્ષેત્ર એટલે કે આજના ખંભાત શહેરની અંદર પધાર્યા અને વિશુદ્ધ એવા બે લિંગો આપેલા અને બંને લિંગોની સ્થાપના કુમાર કાર્તિકે આજની મિનિટે જે મેં પહેલાં કહ્યું એ પ્રમાણે પ્રતિજ્ઞેશ્વર મહાદેવ, કુમારેશ્વર મહાદેવની સ્થાપના થઈ અને ભગવાન વિશ્વકર્મા સશરીર આ ક્ષેત્રની અંદર પધાર્યા. તેથી કરીને ભગવાન વિશ્વકર્માના આ ગમનનું સૌથી દિવ્ય અને પવિત્ર સ્થળ જે ખંભાતના વિશ્વકર્મા વંશીઓ માટે તો ખરું જ, પરંતુ વિશ્વના કોઈ પણ વિશ્વકર્મા વંશી જે છે એને પોતાની પ્રતિજ્ઞા એટલે કે સંકલ્પ પૂર્ણ કરવા માટે, ઈચ્છા પૂર્ણ કરવા માટે ક્યાંય જવાની જરૂર નથી એવું આ સિદ્ધક્ષેત્ર ભગવાન વિશ્વકર્માનું મંદિર ખંભાતની અંદર વિદ્યમાન છે. અને બંને શિવાલયોની રચના પણ ભગવાન વિશ્વકર્મા દ્વારા પૂર્વકાલની અંદર થયેલી અને આજે પણ તે નવનિર્મિત હાલતમાં આપણને જોવા મળી રહ્યું છે. તો વિશ્વકર્મા વંશીઓ માટે આ સર્વશ્રેષ્ઠ બાબત છે કે પોતાની ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે અહીંયા ખંભાત તીર્થક્ષેત્ર જે છે, ગુપ્તક્ષેત્ર જેને કહેવામાં આવે છે, એ ગુપ્તક્ષેત્રની અંદર વિદ્યમાન ભગવાન વિશ્વકર્મા, એ ગુપ્તક્ષેત્રની અંદર વિદ્યમાન કુમાર કાર્તિકેય દ્વારા સ્થાપિત કરેલા પ્રતિજ્ઞેશ્વર મહાદેવ, એ જ ગુપ્તક્ષેત્ર એટલે કે ખંભાતની અંદર વિદ્યમાન ભગવાન પ્રતિજ્ઞેશ્વર જે આજે પણ ખંભાતની અંદર વિદ્યમાન છે અને વિશ્વકર્મા વંશીઓના નાના મોટા પ્રશ્નોના નિરાકરણ માટે આજે પણ તત્પર છે. તો ભગવાન વિશ્વકર્માના આ શુભ ચરિત્રને ભાગ 2માં આપ જે કંઈ પણ આ વિડીયોને નિહાળી રહ્યા છો તે તારાપુરની મુલાકાત અવશ્ય લે. તારાપુરની મુલાકાત લીધા પછી તીર્થક્ષેત્ર ખંભાતની પણ મુલાકાત લે અને તીર્થક્ષેત્ર ખંભાતની અંદર વિદ્યમાન ભગવાન વિશ્વકર્માના દર્શન પણ અવશ્ય કરે અને પોતાનો કોઈ પણ સંકલ્પ છે તે ભગવાન વિશ્વકર્મા સમક્ષ રજૂ કરવાથી ભગવાન વિશ્વકર્મા એ વિશ્વકર્માની વાતને સંપૂર્ણપણે સિદ્ધ કરશે એવું સ્કંદ પુરાણની અંદર માહેશ્વર ખંડ અને કુમારિકા ખંડની અંદર વિદ્યમાન આ પ્રસ્તુત મેં તમને રજૂ કરેલું છે. જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.